જે ફેરકુવાથી બોડેલી સુધીનો જે NH 56 છે અને બોડેલીથી પાવાગઢ સુધીનો NH 756 છે, એને પણ ચાર માર્ગીય બનાવવા માટેનું જે DPR બનાવવાનું ટેન્ડર ઓનલાઈન થઈ ગયું છે.
એને પણ આપણે અહીંયા NH ના અધિકારીઓ નથી, NHAI ના અધિકારીઓ છે, એટલે એ વાત આપણે વધારે કેવી નથી, પણ આપને જાણ સારું આ વચ્ચે વાત મૂકું છું. એટલે અહીંયા માનનીય પ્રધાનમંત્રી શ્રી પણ હવે લાઈવ કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે, પણ શુભેચ્છા આપું છું અને સૌ અધિકારીઓ અને જે એજન્સી હોય એ એજન્સી વહેલામાં વહેલી તકે કામ શરૂ કરે અને વહેલામાં વહેલી તકે કામ પૂરું કરવાના પ્રયત્નો કરે. કોઈ પણ કોઈ નાની મોટી કોઈ મુશ્કેલીઓ હોય, આમ કેટલીક જમીન સંપાદન કરવાના વિષયો હશે, એ 80% જમીન તો લગભગ સંપાદન થઈ ગઈ છે, 20% બાકી છે. બાકી તો જે તાજરદાથી ધામેશિયા સુધીમાં એમાં જમીન સંપાદન લગભગ કરવાનું નથી આવતું એવું છે, તો પેલી બાજુથી પણ કામ શરૂ કરી શકાય. એટલે આપણે વહેલામાં વહેલી તકે લોકોની સુખ સગવડ અર્થે આ કામ પૂરું થાય એના માટે એજન્સીને અને અધિકારીઓને સહયોગ આપીએ અને સાથે સાથે આપણા ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો પણ આપણે આભાર માનીએ કે આપણને દક્ષિણ ગુજરાત સાથે જોડવા અને સાથે જ આ એને આગળ વધીને ઉત્તર ગુજરાતને પણ જોડવાના પ્રયત્નો અને સાથે મધ્યપ્રદેશના પૂર્વ વિસ્તારની અંદર પણ આપણે જોડાવાના છે. ત્યારે
मैं सभी देशवासियों को और गुजरात के लोगों को भी बहुत बहुत शुभकामनाएं देता हूं। साथियों, भारत आज विश्व बंधु की भावना से आगे बढ़ रहा है। दुनिया में हमारा कोई बड़ा दुश्मन नहीं है। सच्चे अर्थ में अगर हमारा कोई दुश्मन है तो वो है दूसरे देशों पर हमारी निर्भरता। यही हमारा सबसे बड़ा दुश्मन है और हमें मिलकर भारत के इस दुश्मन को निर्भरता वाले सभी मेजर हराना जुड़े, अलग अलग राज्यों के मंत्रीगण, वरिष्ठ अधिकारीगण, अन्य महानुभाव और मेरे प्यारे भाई और बहनों, आप सभी का अभिनंदन। આપણા ભાવેણા ભાવનગરે તો આજે વટ પાડી દીધો. હા, હવે કરંટ આવ્યો. અહીંયા હું જોઉં છું કે આ પેન્ડલની બહાર માનવ સમુદ્ર દેખાય છે બધો. इतनी बड़ी संख्या में आप सब आशीर्वाद देने आए, मैं आपका बहुत बहुत आभारी हूं।
આજે છોટાઉદેપુર જિલ્લાવાસીઓ માટે સારા સમાચાર છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લામાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર 56, જેનો જબુગામથી લઈ તાંદલજા અને તાંદલજાથી લઈ ધામસિયા સુધીનો જે ચાર માર્ગીય રોડ બનવા જઈ રહ્યો છે, 1100 કરોડ કરતાં વધારે રકમનો, જેનું ભૂમિપૂજન આ દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ ભાવનગરની પવિત્ર ભૂમિ ઉપરથી વર્ચ્યુઅલ માધ્યમથી કરવામાં આવ્યું છે. ત્યારે સમગ્ર જિલ્લાવાસીઓને હું અભિનંદન આપું છું અને સાથે સાથે ભારત સરકારનો આભાર માનું છું. 1100 કરતાં વધારે કરોડ.
સાહેબ, આપણે બ્રિજ અંગે પણ રજૂઆત કરી છે, એને શું કહેશો?
જે પ્રકારે રજૂઆત થઈ છે એ પ્રકારે જે હવે કેન્દ્ર સરકાર કટિબદ્ધ છે, આ જિલ્લાને જે ફેરકુવાથી બોડેલી સુધીનો જે NH 56 છે અને બોડેલીથી પાવાગઢ સુધીનો NH 756 છે, એને પણ ચાર માર્ગીય બનાવવા માટેનું જે DPR બનાવવાનું ટેન્ડર ઓનલાઈન થઈ ગયું છે. ટૂંકા સમયમાં ટેન્ડર ખુલશે ત્યારે આ DPR પણ બનશે, એમાં બધા જ પુલો આવરી લેવામાં આવશે.